રિકોલ કિંગ. મોઢા બધાના અવળા છે. ચાલો, હવે બધાના મોઢા અંદર. ચાલો, હવે દ્રષ્ટિબેન મન કહેશે. બહુ દ્રષ્ટિબેનને ઉતાવળ હતી ને. ચાલો, કઈ વસ્તુ અંદરથી નથી, ગાયબ થઈ ગઈ, ઓછી થઈ? ખોટું. વિચારીને બોલવાનું કે કેટલી વસ્તુ અંદર હતી. કોને આવડે છે? બોલો ધમુ. વેરી ગુડ, ક્લેપ કરો. જો, કાતર મેં લઈ લીધી હતી, યાદ રાખવાનું. ચાલો ચાલો, બધા અવળું થઈ જવાનું છે, કોઈએ જોવાનું નથી. બધાના મોઢા અવળા. ચાલો, બધાના મોઢા અંદર. ચાલો, જેને આવડી જાય એને ઊંચો હાથ કરવાનો. બોલો. વેરી ગુડ, લે હોશિયાર બની ગયા. ચોકલેટ. ચાલો, દોડો. ચાલો, બધાના મોઢા અંદર. શું ગાયબ થયું હશે? જેને ખબર હોય એને ઊંચો હાથ કરવાનો. હેતભાઈને એકને જ ખબર છે, બીજા હે? વેરી ગુડ, ક્લેપ કરો. પાટીમાં લખવાનો કાકરો. ચાલો, દોડો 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 દોડો. ચાલો, બધાના મોઢા અંદર. જાનુને ક્યાંથી ખબર પડી ગઈ?
નવિયા કહી દે બેન, નવિયા નવિયા.
કઈ નવ્યા?
ઓલી ઓલી નેન્સી કે નવિયા બેન, એનું નામ નથી આવડતું. એ બે કહી દે છે બે.
ચાલો, અંદર બધાના મોઢા. લે, શ્રેયાબેનને ક્યાંથી ખબર પડી ગઈ? સરસ, વેરી ગુડ. ચાલો દોડો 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 દોડો. સ્ટોપ.
ઉષ્ટા ધોમા.
ચાલો બોલો.
હંચો.
હંચો તો આ રહ્યો. હે? હા, બે હંચા હતા હો. ચાલો, હવે તો બધાને આવડી જવાનું છે.
મીના છે ગમુને કઈ.
ચાલો, stop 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 stop.
બેન, જેનિસ ને જોયું, જેનિસ.
ચાલો, એ બધાના મોઢા અંદર જુઓ.
કલર.
જોઈને વિચારવાનું ને પછી કહેવાનું કે શું છે. બરાબર. ચાલો દોડો. હવે તો ઓછી વસ્તુ એટલે તરત ખબર પડી જવાની છે. સ્ટોપ. ચાલો. ડસ્ટ ડસ્ટ ડસ્ટર તો આ રહ્યું. હાલો, વિચારો. એનો અર્થ એમ થયો કે કોઈને નથી આવડતું. હે, આ વખતે કેમ કોઈને ન આવડ્યું? તમે વસ્તુઓ જોઈ નહોતી. ચાલો, શું ગાયબ થયું? હે, તો તમે જોઈ નહોતી વસ્તુ શું શું હતી? હે, જો આ વસ્તુ ગાયબ થઈ. શું હતું? પાસો હતો. ચાલો દોડો.
ચાલો બધા અંદર.
ચેક લબર. બે ચેક લબર.
સાચું છે. ચાલો દોડો. હવે તો વસ્તુ ઓછી રહી એટલે આવડી જ જાય. સ્ટોપ. ચાલો.
લીંબુ.
આરાધના બેનને આવડી ગયું એટલે બધા પછી લીંબુ લીંબુ. હે, ચાલો દોડો.
હોતા નહીં કોઈ.
ચાલો, ગુંદર ક્યાં હતો? હે, સાંભળો સાંભળો, કુશને આવડે છે નામ. ફેવિકોલ. શું હતું? ચાલો ફરો. સ્ટોપ. આ વખતે તો બધાને ખબર પડી જવાની. ચાલો, જો તરત ખબર પડી જવી જોઈએ. સરસ. ચાલો, શ્રેયાબેનને તરત ખબર પડી ગઈ.
મોટો હતો ને.
ચાલો, સ્ટોપ થઈ ગયું.
એટલે તો ક્યાં ક્યાં દેવયાની ધોતી હતી. હા, કરી
ચાલો બધા અંદર જુઓ.
તો દીધું.
હે, આ વખતે લીધું નથી, ઉમેર્યું છે, કંઈક નાખ્યું છે. હા, ચોકલેટ મેં વધારાની નાખી હો ભાઈ.
મેં હાસુ કીધું.
ચાલો, હવે તો ઓછી વસ્તુ છે એટલે બધાને આવડી જવાનું. સ્ટોપ.
એક વસ્તુ ગમે લઈ લે. ચાલો જુઓ. ફૂટપટ્ટી સાચું છે. ચાલો ફરો. કેમ એમ થયું? ગાડી કેમ ગડથોલિયું મારી ગઈ? ચાલો ચાલો, સરસ. હવે તો હાવ આવડી જવાનું બધાને. સ્ટોપ. જા. ચાલો જો બધા દોડો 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 દોડો. સ્ટોપ. ચાલો જો તો શું ગાયબ થયું? ચાલો દોડો. સ્ટોપ. ચાલો જુઓ, કાંકરો ગાયબ થઈ ગયો તો સરસ. ચાલો.